રંગા, આય આય બેસ.
ભૂખ અરે
એટલે આ કોઈ નહીં, બેઠું છું. અને આખલા આ રોજડા અરે હવે તો પેલા ભૂંડરાય નવા આયા છે, બોલો શું કરવાનું?
હમ
ઉવે ઉવે, એ બધું ભૂઈ નાખી.
અલે ટેન્શન તો મારે હે.
કેમ?
અરે ઘઉં હાય હાય અને કોઈ બહાર બહાર હોજુ ન હોય.
એટલે
સારું તો હું તો આવું તને હું કરવાની બીજું વળી.
એ હાલ તન જો.
આ રમલાને ઉપાય જોવો છે અને એનો વળી ભૂંડળા અને ગાવડા બધું એને ઘઉં ખાઈ જાય, અને મારા જોડે એવો ઉપાય છે ને. શું ટેન્શનમાં છો? અલ્યા ટેન્શનમાં પેલા રુદ્ર તો આવી છે આવી છે, પેલા પેલા રહ્યો ને પશો પશાન તો પેલું કરા બધું ખાઈ જશે. હમ શું કરવાનું તને બીજું તો હવે ઈયન તો રસકો વાય તો તે બધું ખાઈ જાય સાફ. રસકો કરજો બધું બધું ખાઈ ગયું. એટલે આ તમારે પાસે કોઈ પ્લાન એક કોકી અલ્યા હવે કઈ. એટલે રંગાજી, મારા જોડે એક મસ્ત ઉપાય છે. હા, તો કો કમ હું તો આટલે ખાઉં જ આ તો ખો અને તમારે એક આમ ડોકોય નહીં ખાઈ ગઈ, ડોકોય નહીં ખાઈ. ના હું તને એ બધું જ આડો મન પ્લાન કહો હડો કહું. જો આ આર્યન બધું એનું મન વાબા આલો કમન. હા, શું કરવા? અને જો ત્રીજો ભાગ મારો અને બે ભાગ તમારા. ના ના ભાઈ, હું તો એ કરું. જો હું કો મસ્ત પ્લાન કે કે એતા હું તો અહીંયા આલવાનો ભાઈ. અલા આરો મસ્ત છે, વનથી બીજો ઉપાય તો ન ઓમ ઓય રાતના ભૂંડ આઈ આઈ ઓમ બધું ખાઈને જતા રહે. ના, અમે ઊંઘવા આવશે હો. એટલે અમન હું કા આજ ખોટું પાર્યા, પછી ખોપ્યું, પછી ઘઉં વાયા, એ બધું ફરી હું અમને આલું તમને કોઈને હાલે. અમે આટલું બધું વાયું, પેલી મકા ખોપ્યું, આ બધું ખોપ્યું, અમને હું કા ત્રીજો ઈગો આલો, ત્રીજો ભાગ આલો. અને જો હું તમારે ચેવી ચેવી મજૂરી કર્યો. જો જો પહેલા પોણી વાળ્યો, પછી ઘઉં મોટા થાય એટલે પછી વાઢ્યો, અને પછી ઠેસર બોલાયો, અને પછી બધું ઉપાડ્યો, અને પછી પેલી આવે ને ઘઉં એરા પેલા કટ્ટમ ભર્યો આમ પછી તમારે ખાલી હોય આઈ અને ખાલી કટ્ટા લઈને જવાનું છે. ના ભાઈ, આ તો એવું ના એક રૂજો. અલ્યા મન આલો તો અરે આ ઘઉં રહી ને પછી એક ડોકોય નહીં રે, એક ડોકો કહેતો એક ડોકોય નહીં રે. હોક ના રે તો અમે તો બીક લાગે તોય અમે આટલે ઊંઘવા આવશે ભાઈ. આવશે? હા. ઓય તો શું રહે કહું? ભૂત રહેશે, ભૂત. ભૂત? હા, મન તો બીક લાગે એટલે જ કહું છું તાની. એનું ભૂત રહ્યું ને એનું બધાને દબાવે છે. હા, એક દાડ હું આઈ ઊંઝો તો ને રાતના તે મન આઈને દબાયું. હું તો હું તો જો હું તો હનુમાન દાદાનો ભગત છું, એટલે મન તો આમ આઈ અને ફટલેને જતું રહ્યું. મારથી તો હીરો બિયાય છે. અને તમને જેવી રીતના તો પેલું લેબુ ને લેબુ એવી રીતના તમને પીચકી નાખશે. હા, પેલું મોંથી ખબર રહ નીકળે, આપણે લેબુ હોય એ આપણે દબા તો મોંથી રહ નહીં નીકળતું, અલ્યા તો પેલું પીચકી નહીં નાખશે એવી રીતના તમને પીચકી નાખશે. અને તમે આ ઓમ ને ઓમ જે રાતના થી વહેલા થાય ને વહેલા એટલે અમ અમને ખબર પડશે કે તમે આમ પડ્યા. અલા તો તારા હું કે છે ને કે તાણી પછી જો હું તો હનુમાન દાદાનો ભગત છું ભગત છું એ એટલે મને તો કશું નહીં કરતું. અલા તો હું તારા માં ના હાથ હવે આ ફોન હું તો અમને આલવાનું ન હોય, આટલું નેટ હાયું હે. અલ્યા ગમે તે વાયુ અને આ ભૂંડરે જો તમારે મન નહીં આલું? ના ના આલું બસ. સારું તો પછી બસ જે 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 સરામ આમ પેલો ગાવડો ફરી એટલે હું બધા રાતના તમારમાં ગાડ્યો અને બધું ખાઈ જાય અને જે ખર્ચા વચ્ચે ને ખર્ચ એના પાસે હું ભૂંડ ભૂંડ આમ હોટીઓ દઈ દે અને આ કોરા ગાડ્યો પેલા ઠૂંઠા ને ઠૂંઠા એ અડધા ખાઈ જાય ને બધું આમ ખાડા કરશે ને બધું કરશે એટલે પછી તમારે આમ અલા તો તો તારા માવ કે શું ને કે અરે આ બધું થઈ જાય.
એટલે બે જણા શું કરો છો?
અલે અલે કોઈ નહીં તો.
એટલે શું ઈ તો કોક તો કહેતા હતા.
અલ્યા અલે માથું ફોડી નાખું પડશે. અલા અલા ચામનજી, હું આટલું છો આ બધું કર્યું, ખોટું પાર્યા. અલે બંધ થાય ને યાર. અલે તમનજી, અલે અલે તમનજી તમે શું કરવા હોય આયા છો?
એટલે
માર ત્રીજો ભાગ લે આવશે બોલ. અલે બંધ થાય ને યાર.
હા,
અલે શું બક બક કરી યાર તું એ?
એટલે બે જણા શું આમ ગોટો ગોટો કરો છો? આ ત્રીજો ભાગ ચાલો.
અલે અલે કશ અલે અલે બીજો વાર. અલે તમે યાર શું ઘઉંનો ત્રીજો ભાગ લે આવશે એમનો.
હા, ઓને ખૂન ઉપાડ્યા, ચારા કર્યા, શીરા આ શીરાઈ અને તાર ત્રીજો ભાગ લેવો છે. હા, વગન ગોમનો આમ સમ લીસી કે છે બાપડા કે
અલ્યા હા, આ રંગલો વળી બક બક કરી જો વચ્ચે ને વચ્ચે, શું કરવાનું? કોક તો કરવું પડે.
આ કે પિચકી જાય.
પિચકાઈ જાય.
અલા શું બંધ પિચકાય? એ પેલું તો લેબુ પિચકાય. તમે શું આવું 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 ગોટો કરો છો?
ના, લેવું નહીં.
અલા અલા, અલા, ખબર નહીં પડતી. અરે આમ ઉબેર છે.
અરે શું પિચકી જાય? આ શું ઓડી આવશે?
આ અલ્યા હું કે કે ત્રીજો ભાગ.
અલા અલા, બંધ થઈ જાય ને યાર.
અલ્યા આટલું બધું ખરું હોય.
અલા ના લેવા બાપડા, શું કા ધમકી આલી? લઈ લો છો બાપડા, આટલું ખેતર છે પણ શું આવશે? અને તમે લઈ લો તો એનો ખાશે શું? હા કેજો, હા કેજો.
અલા, માર ખાલી ત્રીજો ભાગ જ લેવો છે.
પણ શું કા તું તો કશું હોરે રાખતું ને. આ રંગાજી બાપડા ચીટલું હોર રાખી, પછી બધું છે બધું લેહી અને તને ત્રીજો ભાગ લે છે વંગો પર કેજો. હા, શરમ આવશે તો લગીને કેજે બાપડા, ખોટું પાડા શેરાયું બધું તારે કહ્યું તું લીસ તો શરમ નહીં આવતી કેજે. આ કશે આ પેલું સીધા પડી મુ ખા લેકી વાકી અરે બોલે હા જોજે શું
તું બોલવા દે કે બોલવા દે. જો મુરન મુ
હા, ખાઈ દેજો ત્રીજો ભાગ. ના લે માર માર
એ રંગા વાત ઉઘડા દીધી. શું બોલે લ્યા? બોલ.
જો મુરન મુ જો પેલો લાલન બોરેથી પોણી ઓમો વાળ્યો, ઘઉં મોટા થાય એ વાઢ્યો, વાઢીને પછી ટીચર બોલાયો, પછી જે ઘઉં હોય ને ઈરા પેલો અરે ઠીલિયમ ભર્યો, પછી આ રંગાજી ખાલી ઓય ઓય ખાલી ઓયથી આવી અને લઈ જવાના છે તોય ના પાડે.
હા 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 તે મારા રંગોજી નાના છોકરા તે બધું નીકળી ગઈ કેજો. હા હા કેજો ખાલી. હા
ત્રીજો ભાગ ના લે, એ તો મારું આ આટલું ખેતર છે ખાલી.
ઉભી લ્યા બાબરા, આવું કરશું નહીં કે બાબરા. આ તમે તો આવું કરો છો?
હા હો રંગાજી, મને લઈ લેવો ને તમે પીચકો હો.
પિચકો પિચકો પિચકો. ના ના, તારા ઉભા રહો તમે. આમાં ત્રીજો ભાગ લે. હા, લઈ લો.
અલા શું પિચકો યાર, તમે ટીચર બંધ છે મારી દો.
ત્રીજો ભાગ એ તો હતી રહ્યો.
અલા ના ના, છોકરા બધું કરી આ બધું ખાઈ જા, ઘઉં બહુ જા રંગાજી, એના કરતા
અરે અલ્યા, તું બંધ થઈ જા ને યાર.
અલ્યા તું બંધ થાકી,
તમે વાવો. અરે શું મન હું તમારું તો હમ અસર કરી આલું છું.
તું બંધ. અમે ત્રીજો ભાગ લઈ લો બસ. હું લઈ રહ્યું. હા,
હારું, સોનમોનું ઉપર હેડે હોય ઉપર. એ તું ઉપર ના માર ખાય. મારું છે તો મારું છે હેડી ઉતી ઉપર ઉપર તું તું તી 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 વાળી હવે બોલે.
તું અને શું કેમ કરા લીધો કે
ત્રીજો ભાગ મારો, ત્રીજો ભાગ અમે લઈ લે હેજો લે.
તો લઈ રે તો તું લે હેડ ઉપર. આ જાણે ઘઉં મોટા થાય, જાણે ઘઉં મોટા થાય આમ પછી ઓના બોરા તમે ખાલી લેવા આવ આવ આવજો.
લે
તો મન શું કા કર? મારે તો ગૌતી દાદા હું તો ખોટા માર સાથે અરે આબાનું તો તમાર તો.
અલ્યા
હેડ ઉપર.
હા, ત્રીજો ભાગ મળી ગયો. અને પેલું રંગલું બીકુણ ઓય શું રહેશે, મને તો ખબર જ નહીં પડતી. મારા બેટા બે બે બીકુણ છે. હા, તો ત્રીજો ભાગ મળી ગયો.
મને.
ત્રીજો.